મહાનગરપાલિકા ખોટી રીતે ઉપયોગ થઈ રહેલ હોવાનું જાણવા મળેલ હતું વડોદરા શહેરના અંદર આવનારી ચૌદમી તારીખે ગુજરાત રાજ્યના ભાજપના નવ પ્રમુખ આવવાના છે સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આવવાના છે મુખ્યમંત્રી ગુજરાત શહેરના ગુજરાત રાજ્યના વડોદરા શહેરમાં આવે એમનું એક નાગરિક તરીકે એક જનતા તરીકે અમે આવકારીએ છીએ પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરની મુલાકાતે આવતા હોય તો એ પાર્ટીની જવાબદારી છે એમનું સ્વાગત કરવું એ સ્વાગત કરે એમાંથી અમને કોઈ વાંધો નથી પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પોતાના સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે એમને પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવાનું શરૂ કરી દીધું છે આજે વોર્ડ નંબર તેરની સ્ટ્રીટ લાઇટની ગાડી કે જેનો ઉપયોગ અડધી રાતે એમના વોર્ડમાં થતાં કોઈપણ સ્ટ્રીટ લાઇટના બંધ થયેલા કમ્પ્લેનોને સોલ્વ કરવા માટેનો ઉપયોગ થવો જોઈએ એની જગ્યા ઉપર વોર્ડ નંબર તેની સ્ટ્રીટ લાઇટની ગાડી આજે એરપોર્ટ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લગાવવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે આ નરી આંખે દેખાતું વડોદરા મહાનગરપાલિકાનું વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાનું ક્યાંક ને ક્યાંક વેડફાળ કરવામાં આવી રહ્યો છે વડોદરા શહેર એ ખડોદા થઈ ગયું છે સુંદર અને સ્વચ્છ વડોદરા એ ગંદકીથી ભરાઈ ગયું છે પરંતુ મહાનગરપાલિકાના સત્તાના નશામાં બેસેલા લોકો એ ત્યાં વડોદરા મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ ન કરી ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તદ્દન ખોટું છે અને આ ગાડી મોકલનારા અધિકારીઓ ગાડી લાવનારા અધિકારીઓ અને આની પાછળ જે પણ મહાનગરપાલિકાના અધિકારીઓના હાથ છે તમામ તમામ પર શક્તિશક્ત કાર્યવાહી કરવામાં આવે અને એમને એમના પદથી દૂર કરવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા આવનારા દિવસોમાં કરવામાં આવશે શું કાર્ય કરી રહ્યા છો શું કરી રહ્યા છો કાર્યમાં કયા ડિપાર્ટમેન્ટમાં